Ahmedabad માં માર્ચ એન્ડિંગ પહેલા ઈન્કમ ટેક્સ વિભાગનું ઓપરેશન. ડેરી અને હોટલ વ્યવસાય સાથે સંકળાયેલા ગ્રુપ પર IT વિભાગ ત્રાટક્યું. ગોપાલ ડેરી અને રિવરવ્યુ હોટલ પર આવકવેરા વિભાગના દરોડા. આશ્રમ રોડ સહિતના વિસ્તારોની અંદર આવેલા એકમો ઉપર કાર્યવાહી. Ahmedabad માં કુલ તેર જગ્યા પર દરોડા અને સર્વેની કામગીરી. આવકવેરા વિભાગના પંચોતેરથી વધુ અધિકારીઓ આ તપાસમાં જોડાયા. મોટા પ્રમાણમાં બિનહિસાબી વ્યવહારો મળવાની શક્યતા. તો માર્ચ એન્ડિંગ પહેલા આવકવેરા વિભાગનું આ મોટું ઓપરેશન. ડેરી અને હોટલ વ્યવસાય સાથે સંકળાયેલા ગ્રુપ પર IT ત્રાટક્યું.
Ahmedabad માં ઇન્કમટેક્સ વિભાગ ફરી એક સક્રિય ઓપરેશનમાં જોવા મળી રહ્યું છે. માર્ચ એન્ડિંગ ચાલી રહ્યું છે ત્યારે માર્ચ એન્ડિંગમાં પણ આ ઇન્કમટેક્સનું સુપર ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. Ahmedabad માં ડેરી અને હોટલ વ્યવસાય સાથે સંકળાયેલા ગ્રુપ ઉપર અત્યારે ઇન્કમટેક્સ છે તે ત્રાટક્યું છે. જો કે Ahmedabadના આશ્રમ રોડ વિસ્તારમાં આવેલા રિવર વ્યૂ હોટલ પર ઇન્કમટેક્સ વિભાગની દરોડા પડ્યા છે અને ખાસ કરીને અહીંયા આગળ સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. ગોપાલ ડેરી અને રિવરવ્યૂ હોટલ પર ઇન્કમટેક્સના જે દરોડા પડ્યા છે. જો કે અહીંયા આગળ આ વિસ્તારમાં જે ઇન્કમટેક્સના અનેક એકમોની જે તપાસ કરવામાં આવી રહી છે. ગ્રુપના સંચાલક રાજુભાઈ ઉર્ફે નીતિશભાઈ દેસાઈ અને ગૌરવભાઈ દેસાઈ સહિતના ભાગીદારોને ત્યાં આગળ ઇન્કમટેક્સના દરોડા પડ્યા છે. Ahmedabadમાં કુલ તેર અલગ અલગ જગ્યાએ આ દરોડા પડ્યા છે અને ઇન્કમટેક્સ વિભાગના જે અધિકારો છે તે સર્વેની કામગીરી કરી રહ્યા છે. ખાસ કરીને ઇન્કમટેક્સના પંચોતેરથી પણ વધુ અધિકારીઓ છે તે આ તપાસમાં જોડાયેલા છે. જોકે સવારના છ વાગે જે ઇન્કમટેક્સ વિભાગના જે અધિકારીઓ છે તે Ahmedabadના આ રિવરવ્યૂ હોટલની તપાસ કરી રહ્યા છે અને તપાસના અંતે જે મોટા પાયે બેનામી જે વ્યવહારો કર્યા હશે તે મળી આવે તેવી શક્યતાઓ છે. કેમેરામેન મલય દવે સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.